ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગ્રીલ સેન્ડવિચ. એના માટે પહેલાં આપણે ચટણી બનાવી દઈશું. તો કોથમીર, ફુદીના, સિંગ, આદુ મરચાં, મીઠું, ખાંડ આ બધું અંદર મિક્સ કરી દઈશું અને પછી લીંબુ નીચોવી દઈશું. અને હવે આપણે મિક્સચરમાં આને ક્રોસ કરી દઈશું. અને હવે તમે જોઈ શકો છો, આપણી ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું, એના માટે સેન્ડવિચનું સ્ટફિંગ તૈયાર કરી દઈશું. બે નાની સુધારેલી ડુંગળી, એક ટામેટું, બાફેલા મકઈ એ બી એક વાટકી લીધા છે, એક સુધારેલું નાનું કેપ્સિકમ, ગાજર છીણેલા એ બી મેં બે લીધા છે. હવે આની ઉપર આપણે મરી પાવડર એડ કરી દઈશું, ઓરેગેનો, ચીલી ફ્લેક્સ અને બે મોટી ચમચી મેં મેયોનીઝ લઈ લીધું છે. અને હવે આ બધું એકદમ મિક્સ કરી દઈશું. જો તમને આમાં કોબીજ ગમતી હોય તો તમે લઈ શકો છો. અને હવે પ્રોપર એકદમ મસ્ત રીતે આને હલાવી દઈશું. હવે આની અંદર આપણે મીઠું એડ કરી દઈશું અને ફરીથી એકવાર હલાવી દઈશું. હવે આપણું સ્ટફિંગ એકદમ રેડી થઈ ગયું છે સેન્ડવિચ માટે. હવે આપણે બ્રેડ લઈ લઈશું અને આપણે તૈયાર કરેલી ચટણી અને બટર બંને બ્રેડ ઉપર લગાવી દઈશું. હવે આપણે તૈયાર કરેલું સ્ટફિંગ સેન્ડવિચ ઉપર એકદમ મસ્ત રીતે પાથરી દઈશું ચારે બાજુથી અને બીજી બ્રેડ બટરવાળી લઈ અને એના ઉપર એકદમ મસ્ત રીતે દબાવી દઈશું. હવે આપણે ગ્રીલ સેન્ડવિચ બનાવવા માટે સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. એના ઉપર બટર લગાવી દઈશું અને ગ્રીલરમાં ગ્રીલ થવા મૂકી દઈશું. જો તમારી પાસે ગ્રીલર મશીન નથી તો તમે તવા પર બી સેન્ડવિચ બનાવી શકો છો. 1.5 મિનિટ માટે હવે આને આપણે ગ્રીલ થવા દઈશું. હવે તમે 1.5 મિનિટ પછી ચેક કરીને જુઓ છો તો એકદમ ક્રિસ્પી ઉપરથી થઈ ગઈ છે. હવે આને આપણે પલટાઈ દઈશું.
પલટાયા પછી પણ આપણે આને બીજી 1 મિનિટ ચડવા દઈશું. અને હવે તમે ખોલીને જુઓ છો તો એકદમ બંને સાઈડથી ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આને આપણે કટિંગ કરી દઈશું. આપણી ગ્રીલ સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને કટ કરીશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે અને અંદરથી બી એકદમ મસ્ત દેખાય છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.